શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું આવનાર ભગવાન જગન્નાથની રથયાત્રા વિશે અને ભગવાન સાથે જોડાયેલી કથાઓ. દરેક ભક્ત ભગવાનના મંદિરમાં બારેમાસ દર્શન કરવા જાય છે, પરંતુ અષાઢી બીજ એ એક એવો અવસર છે જ્યારે ભગવાન જાતે ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ મળે એ માટે પ્રાર્થના કરે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રીકૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે. શ્રી જગન્નાથ મંદિરમાં દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રીકૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તો મિત્રો, આખા જગના નાથ એવા ભગવાન જગન્નાથની રથયાત્રાનો આપણે પણ લાભ લઈ અને એમના રથનું દોરડું ખેંચી અને વૈકુંઠ પ્રાપ્ત કરીએ. બોલો શ્રી ભગવાન બલભદ્ર, બહેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીની જય. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.